જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા ચેનલ ભગવતી વિહોતમાં. તમે અગર અમારા ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ને અમારી વિડીયોને લાઈક જરૂર કરજો મિત્રો. યુ તો તમે ચોટીલા હજારો વખત ગયા હશો ચામુંડમાના ધામે માતાજીને પજે લાગવા, પણ ત્યાંથી બહુ પાંય પડખે જ પડે છે આપણું ઝરિયા મહાદેવ, ત્યાં તમે નહીં ગયા હોય તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. આજ આપણે દર્શન કરશું ઝરિયા મહાદેવના. જરિયા મહાદેવ ઈ મહાદેવ ભગવાનનું શિવલિંગ, ઈ મહાદેવ ભગવાનનું મંદિર છે, જ્યાં મહાદેવ ભગવાનના શિવલિંગની સાથે ઓર બી ભગવાન વિરાજમાન છે. મિત્રો, આ મંદિરનો ઇતિહાસ એવો અદ્ભુત છે કે તમે સાંભળીને ચકિત રહી જશો. આ મંદિરમાં, જરિયા મહાદેવ મંદિરમાં ચોવીસ કલાક પાણી બરસતું રહે છે આપણા શિવલિંગ માથે, વાસુકી ભગવાન માથે. આ મંદિરમાં આવીને મિત્રો મન એકદમ શાંત ને દિલ તમારું ખુશ થઈ જશે. તમે કાયમ ચોટીલા તો તમે આવતા હશો, પણ આ ચોટીલાથી માત્ર પંદર કિલોમીટર દૂર આ ઝરિયા મહાદેવનું ધામ છે. તમે જ્યારે પણ ચોટીલા આવો ત્યારે અહીંયા જરિયા મહાદેવ ફરવા માટે પણ જરૂર આવજો. આ જરિયા મહાદેવ શંકર ભગવાનનું ધામ છે, બહુ પ્રાચીન જૂનવાડું ધામ છે. અહીંયા પણની એક એક હાથની કલાકૃતિ તમને પથ્થરમાં જોવા મળશે. તમને જૂનવાડું એકદમ છે, પ્રાચીન મંદિર છે આ. આપણે વાસુકી ભગવાન, ઘોઘા બાપા, લક્ષ્મી માં, ગણેશ ભગવાન, પાર્વતી માની પણ મૂર્તિઓ અહીંયા તમને જોવા મળશે. મંદિરમાં વિરાજમાન ભગવાનની મૂર્તિ માથે પણ ઝરણા ટાઈપ હવળે હવળે પાણી પૂરા દિન ચોવીસ કલાક દિન રાત ટપકતું રહે છે. મંદિરના ઉપર પગથિયા એવા બનાવી રાખ્યા છે કે પગથિયા માથે ચડીને અગર તમે ઉપર જોશો તો તમને આ પણ નજારો જોવા તમને મળશે. પહાડી ઇલાકો, જંગલનો ઇલાકો તમને મિત્રો જોવા મળશે. આ પૂરું મંદિર જરિયા મહાદેવ જે મંદિર છે એ પણ પૂરું વગડામાં બનાવી રાખ્યું છે. જંગલના વચ્ચોવચ્ચ આ મંદિર છે.
Jariya Mahadev મંદિર પણ પૂરું મિત્રો આપણે પહાડી ઇલાકામાં સ્થિત છે. મંદિર આમ તમે જુઓ તો જૂનવાડું છે એકદમ આપણું આ મંદિર જરિયા મહાદેવનું. આમ પણ મિત્રો આડા દિવસે તમને અહીંયા ભક્તોની એટલી તમને ભીડ નજર નહીં આવે, પણ ભગવાનનું જ્યારે અહીંયા મેળો ભરાય છે જરિયા મહાદેવ, ત્યારે અહીંયા પગ મેકવાની પણની જગા નથી મળતી. અને જરિયા મહાદેવનો ઇતિહાસ એટલે જૈનમેન ઇતિહાસ છે કે ચોવીસ કલાક પાણી શિવલિંગ અભિષેક થતું જ રહે છે શંકર ભગવાન. વિદેશોના મોટા મોટા સાયન્ટિસ્ટ પણ મિત્રો આ ચમત્કારનો અત્યાર સુધી પતો નથી લગાવી શક્યા કે ચોવીસ કલાક પાણી ક્યાંથી આવે છે. પણ આ જ છે જરિયા મહાદેવનો હંદેશી મોટો ચમત્કાર, જેના વજહથી જરિયા મહાદેવ એટલા પ્રખ્યાત થયા. એમના પરચા મોટામાં મોટા આ પરચા છે. બાકી આજની વિડીયોના અંદર આટલું જ તે વીડિયો. I hope મિત્રો તમને જરિયા મહાદેવના દર્શન થઈ ગયા છે. અગર તમને આ મારો વીડિયો પસંદ આવે તો મારા વિડીયોને લાઈક ને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો ને તમે તમારા મિત્રોની સાથે શેર પણ જરૂર કરજો. જય માતાજી, જય જરિયા મહાદેવ, જય મહાદેવ. મળીએ હવે આપણે આગલા બ્લોગમાં.